જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. આજના નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે હું નાનકડો એક વ્લોગ લઈને આવી રહી છું. અને આજે તો આપણે એક કામ પણ કરવાનું છે, ફ્રીજ સાફ કરવાનું. આળા સડે છે પણ શું કરવું, સાફ તો કરવું પડશે. તો મિત્રો, અહીં ફ્રીજ સાફ કરવા માંડવી અને મારી કરતાં પણ મોટું ફ્રીજ છે અને બધા ખાના ધોઈ નાખ્યા છે.
સારું સાફ કરજે.
સારું કરવાનું ને આળામાં નાળામાં
આળા છે ને
ફ્રીજ સાફ કરવાનું.
કા ઠંડુ ઠંડુ ખાવું સારું લાગે તો પાછું મૂકી આવી, ન સારું કરવું હોય કોકને દઈ દેવી, વેચી દેવી.
હવે શિયાળ ના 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 તો ટાઢું પાણી ક્યાં કરવાનું?
આળા થતી હોય તો શું?
આજે તો ફ્રીજ સાફ કરવાનો વારો આવી ગયો.
તો આપણે કામે બેહવાનું છે. પેલા એક ગાંગડી ખડ વાઢી આવ્યા. ખડ તો રોજ અમારે વાઢવા જવાનું જ હોય. તો અમે બે જઈ કામે અને હર્ષિતા કરે છે ફ્રીજ સાફ, કચરા પોતા કરે છે, બધું ઘરનું ઘરનું કામ કરે છે. તો આપણે બે ગયા કામે. જો મુહૂર્ત પણ કરી દીધું છે.
જય માતાજી.
તો મિત્રો, મારે સ્કૂલે જવાનું છે તો હું તૈયાર થઈ ગઈ છું અને મારા મમ્મી આ શું કરે છે તો તમે બધા જોઈ શકો છો. એ શું ખાય છે અત્યારે?
શું ખાવ?
શું ખાવશે?
શાક બાકી છે તો ઘીન ગોળ ખાવ.
શાક બનાવવાનું બાકી છે ને તો ઘીન ગોળ ખાવા બેસી ગયા. એ કે મને ભૂખ લાગી છે.
ન ખવાય?
ખવાય જ તે ને.
હાલો, ખાવું હોય તો.
ખાઈ લે.
હું તો ખાઉં છું.
દસ દસ વાગ્યામાં ખાવા બેહી ગઈ અત્યારમાં. હા,
એટલે ક્યાં દસ વાગ્યા? સાડા દસ થયા.
પણ હમણાં સવારમાં બે રોટલા ખાઈ ગઈ અત્યારે અત્યારમાં, અને અત્યારમાં ફરીને બેહી ગઈ ખાવા.
તો તમારે પણ હાલો ખાવું હોય? હાલો.
ના, મારે અત્યારે નથી ખાવું હજી.
હું ખાવ, શાક જ નથી બનાવી.
શાક ને ઘી ખાવા માંડી આમ આમ જો આમ ઘીના લોંદા અત્યારમાં ઉડાડશે આમ.
ખાવું તો ખરા ને. થોડુંક રાખ્યું તમારે હાટું. જો એ ખા અમારે.
કયું મને ક્યાં આવડે? હા, ગાતો તો નહીં.
ભાઈ જો અમારે હવે તૈયાર થઈ ગયા છે ભણવા જવા હાટું. આમ સાંડલો માંડલો કરીને જો આમ ઘૂઘરા જેવો થઈ ગયો, ઘૂઘરો થઈને જાય છે ભણવા.
ગુલાબ કરશે ગુલાબ.
તો ઈ લાયા હોય આપે, ઈ લોટમાં વાળો હોય ઈ લાયા.
તો આપણે આવી ગયા છીએ વાડીએ અને મૂકવા. તો કાલ ઓરા પાળા ચડાવવા છે, તો થોડાક થોડાક આ ખડ છે એ થોડુંક થોડુંક લઈ લેવી એટલે પાળા હરખા ચડી જાય.
ક્યાંક ક્યાંક છે ખડ,
કે કે ઊભું છે ખડ એટલે લઈ લેવી, એટલે ઉપાધિ નહીં પાળા ચડાવવામાં. જો અત્યારમાં ખાધરીએ ખાવાનું ચાલુ કરી દીધું, પણ ખાવું નથી, કામ કર કામ. અત્યારમાં
ખાવું પડે તો દવાની સાટી પડે.
આમ કામ નથી કરતી, પેલા ખાવાનું ચાલુ કરી દીધું એને. હજીથી અત્યારમાં હજી રખડવાનું ચાલુ કર્યું છે ને. એ અત્યારમાં રખડવું નથી, કામ કર કામ. જો જ્યાં હોય ત્યાં આ મગ એક એક દી આવીને કાઢી નાખવા પડશે મારે. હવે આવીને સીધી મગમાં હાથ નાખીને ખાવાનું ચાલુ કરી દે મગ. બસ પાકી ગયા.
શીંગો અત્યારે આવી, આ મલકને ઉકલી ગઈ ને આપણે શીંગો આવી,
હમ સારું નહીં પણ
બધાને ઉકલી ગયા ને આપણે શીંગો જાય.
બધાને વાય છેલ્લે રે ઉપાધિ નહીં ને વાંધો ન આવે.
વાઢી નાખો આવડા, વાઢ નાખો ને આવડા.
એ આને વાટ નાખજે, આમાં કંઈ નથી. આમ થાય આ ટ્રેક્ટર આવેલું ને એમાં પડી ગયા છે થોડા આડા, રહ્યું નથી હવે.
અહીંયા જો બધું ભાંગી ગયા.
હમ હવે તો કાંઈ વરસાદ આવે એવું લાગતું નથી,
આવશે આવશે, ધીરજ રાખો.
એટલે પછી પાળા ચડાવી દેવી, પાવાનું ચાલુ કરી દેવી.
અહીંયા તો આખો ભાદરવો, આખો હાથીઓ, બીજો કેવો આવે? બીજી કઈ એક ઓલી આવે
ચિત્રા એ કંઈ ખબર નથી હો હવે.
ચિત્રા અત્યારે આવે કે પેલા આવી જાય. તમે નીંદાવો ઘડી તમે,
મારે કામે બેહવું,
પછી હું હીરા ઘસાવીશ.
મારે જવું છે લોટ પૂરો કરીને બોટાદ જવું છે.
મારે એકલા એકલા ક્યારે ખૂટશે?
એ એકલા એકલા નહીં, મારે પછી બોટાદ જવું છે.
હારું હાલું જવાનું.
જો આપણને મૂકીને વહી જાય છે. <laughs> એકલા એકલા નીંદાય છે એટલું નીંદીશ,
એ પૂરું કરી નાખ્યો આજે.
જેટલું નીંદાય પછી છોડવા બેહીશ.
હા, બસ પૂરું કરી નાખજે બધું.
તમારે નીંદાવું નહીં ને હું આપણને મૂકીને વહી ગયા. આપણે નીંદવાનું કરવી ચાલુ. પેલા આપણો સામાન આ પડ્યો જો, સ્પેશિયલ વાડીનો બુસ્કટ, મોજા અને દાંતરડું. તો આ પારું પારું ખડ છે ને એ બધું લેવાનું છે. પાળાની બહાર દેખાય નહીં ને, બીજું ડટાઈ જાય એનો વાંધો નહીં, ડટાઈ જાય એ ન દેખાય, બહાર રહી પાછું મોટું થાય ને, એટલે આ બધું લેવાનું. પારું પારું ક્યાંક ક્યાંક છે. કપ્પા આપણે આવો છે, દવા છાંટવી પડશે હજી થોડી થોડી, હજી કુકડશે, જાતી નથી. જો હા, જો ફૂલા છે જીવાત સુસિયા ઉડે. એકદમ મસ્ત વાતાવરણ છે. અત્યારમાં તો પવન આવે છે, ગાડીનો અવાજ આવે છે, ગાડી હાલી આવતી છે. આ બાજુથી આવે ગાડી અને આ બાજુ જાય બોટાદ. સુરનગરથી આવે, સુરનગર બાજુથી આવે ને જાય બોટાદ. આપણે આખો દી ગાડીઓ નીકળ્યા રાખે ને જોયા રાખ્યું, કામ કર્યા રાખ્યું. આપણે નીંદવા થઈ ગયા તૈયાર, બુસ્કટ પહેરી જો ગાડી નીકળી. નવ વાગ્યે છે લગભગ. આપણે ટાઈમ ઘડીએની જરૂર ન પડે, ગાડી ટાઈમે ટાઈમે નીકળે ને ખબર પડી જાય એટલા વાગ્યાથી ગાડી નીકળી જાય છે. તો આપણે જવાનું દાંતડી લેવા, દાંતડી આમ પડી. તો આપણે કપામાં હેલા જઈએ છીએ, જોવી છીએ કઈ બાજુ જાજુ ખડ છે. દાદા કે નીંદી નાખો, નકર તો હીરા ઘણતા હતા, કીધું નહીં નીંદવું પડે. અમુક અમુક ઠેકાણે છે. કરી દઈએ ચાલુ. હાલો તો બપોર સડી ગયા છે ને હાલ્યા આવે છે, લેવા આવે છે. હમણાં આવીને જોઈ શું કહે.
ચાલો હાલ લેવા આવ્યો
હું હે નો આયા તો હાલી આવે
પણ હાલી આવી તો પણ
તો નો આયા તો
હાલવા મળવાનું હોય ના.
હાલવા મળે, ભગવાને પગ તો આપ્યા છે.
હમ એટલે તો
તો આપણે બપોર સડી ગયા છે અને લેવા આવ્યા છે, જવાનું છે ઘરે. કપા બહુ ઓલા કપામાં ખડ ગોત્યું પણ કે જડ્યું નહીં. હું ખડ ગોતતી હતી, નીંદવા મોકલી તો ખડ તો ગોતવું ને મારે, બહુ જડ્યું નહીં. પછી બેઠી તો આપણે જવાનું ઘરે. એવું એવું કંઈક કંઈક હતું, નીંદ્યું ને એક ગાડી ખડ લીધું. આપણે ખડની ગાડી તો લેવાની જ હોય ફરજિયાત, કારણ કે ચાર ઘરે બીજા છે ને, એ હું ઘરે જાઉં ને તો વાટ જોઈને બેઠા હોય કે ક્યારે આવે ને ક્યારે અમારી હાટું લીલું લાવે. ઘરમાં પગ મૂકું ને એ ભેગા ગાંગરવા માંડે. ચાર છે, બે મહિના કેડે ચારમાંથી છ થઈ જાય છે. તો એ પાથરો લઈ લો. સાયો એ પાછો હારવાર છે.
જય માતાજી.
તો જ આવી ઘીરે અમે. નથી
એ આ એ ખાટું રહેવા દેજો થોડોક રોટલો પછી.
ચાલે, આ ભૂખ્યો લાગે. હમણાં આવશે કે ગઈ લાગે રાજ. એટલે કાળી ક્યાં ગઈ? હાલ રોટલો ખાવો હોય તો, નકર આ બધો ખાઈ જાય છે. જો આ તો હું હાંસવીને જબલામાં લઈને આવી છું. મેં કીધું રોજ હાની આવે છે. મારો કોના હાથનો ખાઈને કોકના પડામાં ખાડા કરવા ગયો હોય તો માર્યો હોય.
આજ કોનો માર ખાન આવ્યો તું?
એટલે પગ અધર રાખે, પગ ઉપર આંટી ગયા લાગે.
બસ ખાઈ લીધો, બે જ આવ આમ સનમનું હાલ. આવી ગયા છે વાડી આટો મારવા. હવે જોઈ લેવી કાલ નીંદવા આવી હતી, કેવું નીંદવું એને.
ગોતીને ગોતીને બધું નીંદ નાખ્યું, ખડે નતું જડતું એટલું નીંદું. અહીંયા રહી ગયું છે.
હા,
અહીંયા છે થોડું. બાપા આવ્યા.
કાલે નીંદવા આવી હતી,
નીંદી ને
કાલ તો નીંદવા આવી હતી કે દાંતડું હમણવા આવી હતી. હા, ખડ તો ઊભું હે જે હમ.
ક્યાં ઊભું છે?
આ જો
ક્યાં?
જોતો અહીંયા
હા લો બસ, ગોતીને ગોતીને નીંદતી જાય, જડવું પડે ને ખડ. થાકી ગઈ પછી.
અત્યારમાં જાળી બધી છે.
આ હું તે પાથરો કર્યો છે?
કેવો કર્યો જુઓ, અહીંયા એવો જ ન થાય, અહીંયા હરખો ન થાય.
આમ નો હોય એ.
વાઢ્યું એટલી હારું નહીં. અહીંયા કોણ વાટવા આવે? હે, રોજ ખરા
આમ જો ક્યાં ઠેઠ એ ન્યા ઠેઠ ખડ લેવા ગઈ તું? જોજે ગલોટી નો ખાઈ જતી હો.
જાઓ ખાય મારે
એ જ કહું હું, ગલોટી નો ખાઈ જતી.
ઊભી થઈ જાય ગલોટી ખાઈ જાવ
મારે પછી ઘરે લઈ જાવ ભી પડશે.
તે કઈ ગલોટી ખાઈ લઈ કે એટલું બધું ન વાગે.
ઠે
તમારે વાઢવું નથી, મારે તો સડવું.
હું જો આ બેહી ગયો નીરજે.
ઉતરવું કેમ અહીંથી આમ દાવ?
જોજે હો, આ ગાડી લઈને આવે છે, કાકડી ખાય કઈ ખબર નથી પડતી. કાકડી ખાય, ગાડી લઈને હાલવા માંડે, કાકડી ખાવા.
ગાડી લઈ લો ને,
હવે સાની મેને હાલવા માંડે હવે, ભલે ભાર લાગ્યો હવે,
ભાર લાગ્યો, લઈ લો ને. વળે કેવડી મોટી સડાવી છે પણ
એ જે હોય તમે હાલવા માંડે.
કા નકર મૂકી દે હેઠો
મૂકી દે, મૂકી દે, ઘા કરી દે.
ભી પડે છે.
સરખો આવ્યો હોય તો સારું.
તો હવે ઢોરા હાટું સવાર સવારમાં નીણ લઈ આવ્યા અને બે ગયા કામે. તો પેલા ઘંટી સાફ કરી નાખી. કામે બે એટલે ઘંટી પેલા સાફ કરવી પડે, એટલે પણ ઢોરું છે પણ હવે આખો દી હીરા ઘાશું, ઢોરા નીણ નાખશું. ઉપાધિ નહીં, નીણની ઉપાધિ નહીં. આમ તો હુકલ છે પણ લીલું થોડુંક લઈ આવ્યા હતા સવારમાં, તો કરી દેવી મોરે. શીશી ક્યાં ગઈ? ભાદરવાનો તડકો બહુ પડે છે એટલે કપાય ખાવો પડશે. કેટલું ઓઇલ નાખ્યું. તો બધાને જય તો બધાને જય માતાજી. અમારો આ વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબર જરૂર કરજો. તો મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.